તો હાલો ટુ ફેમિલી, કેમ છે બધા? મજામાં ને મજામાં દેશો. સ્વાગત છે આપણે N D gohil Vlogs વિડીયોમાં. તો અટાણે છે ને આપણે શું કહેવાય, સાતમો દિવસ છે વરસાદ વરસે એનો. તો આપણા પશુની આજ શું કહેવાય હાલત ખરાબમાં ખરાબ થઈ ગઈ છે, કેમ કે એને બાંધવાનું બધું શું કહેવાય આમ જે સાયો હતો એમાં નીચે કાદુ કાદુ થઈ ગયો છે એકદમ. એટલે બધા પશુ આપણા કાદુમાં બાંધેલા છે અટાણે. એમ કે જે બધા બહાર ફેરવેલા છે, હંધાય પશુને રૂમની અંદર રૂમમાંથી બહાર લઈ લીધેલા છે. તો હવે છે ને આપણે બધાને જોવાનું છે કે કઈ રીતના કે આપણે બાંધ્યા છે, કેટલા કાદુ છે, તમને બધાને બતાવી દઉં. તો શું કહેવાય, આપણે વિડીયોમાં ઠેર લગીને બન્યા રહેજો તો તમને બતાવી દઉં. તે પહેલાં લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો. તો હાલ તમને બધાને બતાવી દઉં કે કેવો કેવો કાદુ થઈ ગયો છે આપણા પશુની વાહે. તો હાલો જલ્દી જઈ જઈએ હવે. તો જો અહીંયા ફાઇનલ પહોંચી જશે આપણે પશુ બાંધ્યા બધા અહીંયા. તો જો અહીંયા કાદુ થઈ ગયો છે આ ગા ભેંસને, આમાં બધે કાદુ કાદુ થઈ ગયો છે એકદમ. તો આને પણ એ કાદુ થઈ ગયો છે, બળજીને પણ કાદુ થઈ ગયો છે, બધું પાણી ભરાઈ ગયું છે, હાવ કાદુ થઈ ગયો છે. નીણ પણ ખાતા નથી. જો આ નીણ પડી એની માથે પણ કાદુ સડી ગયો, એટલે નીણ એને ભાવતી નથી કાબરીને. તો આ ભેંસની બાજુમાં પણ જો તમે કાદુ થઈ ગયું જોઈ શકો. તો જો આ ભાઈબંધને કાદુ થઈ ગયો છે. ગાની એકને જરાક અહીંયા કોરું છે, પણ એ ત્યાં સુધી ફરશે, ઘુમડા મારશે એટલે એને પણ કાદુ થઈ જશે. આ ઓળખીને શું કહેવાય ગીર નહીં પણ આ જો અહીંયા પાણી તો ભરેલું છે બાજુમાં. જો આ બધો તબેલો આપણો છે કાદુમાં છે હવે, કેમ કે વરસાદ વરસે એક ધારો વરસે. તો જો આ બધો કાદુમાં બાંધેલા છે. આ જો એક ધારો કાદુ થઈ ગયો છે એમાં હવે, કેમ કે વરસાદ સાત દિવસ છે એક ધારો શરૂ જ છે હજી. તો જોઈ શકો તમે, જો વાદળા તો આયલા જાય, ટ્વીટર તો નથી જ હજી કે વાદળા. જો આ લીમડા નીચે બાંધેલા છે આપણે. જો આ બધા વાદળા સમસમાટી હજી નીકળતા જાય છે. ધોખડ તો જો શરૂ થઈ ગઈ છે અટાણમાં. ભૂરાભાઈ હારો આવી ગયેલા છે અમારી. ક્યાં ભૂરાભાઈ? સાત દિવસથી એક ધારો વરસે છે.
તો આપણે પશુને કાંઈ રહેવાની શક્યતા બહુ રહી નથી, કારણ કે એના પગ પણ કાદુમાં જ રહે છે. બહુ કાદુ થઈ ગયો છે. સાત દિવસથી વરસાદ વરસે છે. આજ કઈ કટાળમાં એમ છે કે નહીં આવે એમ, પણ આજે કઈ રહેવાનો છે નહીં, કારણ કે આજ વાદળા અટાણ દીના નીકળી ગયા છે. ને આપણે ઘરમાંથી બાંધ્યા હા, એટલે આજે નાય ગાદું થઈ ગયું ત્યાં બહાર કાઢ્યા છે.
હમ
બસ, અમારી કહાની પૂરી એટલે સુધીથી.
તો હવે જઈએ આપણે ભાઈ મેઘા મીને મેઘો ચા બાંધેલો છે, જરાક એની તપાસ કરી આવી. બે તો છૂટા મૂકી દીધા લસણમાં. તો જુઓ તમે મિત્રો, સાત દિવસના વરસાદના કારણે જો અહીં કાદો રેબેડ રેબેડ થઈ ગયો. બધા ઢોર ઊભા છે તોય આમાં જો, કેમ કે આ ઢોરને છે ને હવે માખું મચ્છર ને બધી કરડે એટલે પશુમાં માંદા પડે આમાં લાપડા આવે. જુઓ મેઘલા, તો આને એકને ભાઈ આપણે બાંધેલો છે વાહેરીમાં હજી તો અહીંયા. તો રૂમમાં તમને કઈ પોઝિશન છે ને બતાવી દઉં. અહીંયા તો ભાઈ
ના, હું ખાઈ લઉં.
જો મેઘાને બાંધો પૂરા ભાઈ અડી ગયા ને પકડવા. હા,
તો આપણે વાહિંદો પણ થાય છે પાસે, અને ઓલા પડા પડી ગળી ગયા છે જાહેરમાં.
તો મિત્રો જોઈ શકો તમે, હવે તો આપણે સાત દિવસથી એક ધારા રૂમની અંદર બાંધી રાખ્યા. રૂમની અંદર પણ જો ખાડા પડી ગયા છે. સાત દિવસથી એક ધારો વરસે વરસાદ. જુઓ તમે,
ફાઇનલીમાં આપણે આવા ખાડા પડી ગયા છે.
બે રૂમની અંદર ખાડા પડી ગયા એટલે એટલા
તો એમાં થોડું ઘણું તો બે કામ સારું છે.
તો અહીં બે એવું તો છે એટલે વાંધો નથી બહુ.
તો એમાં વાસે એટલો કાદુ નથી, પણ અહીં યાદ છે, પણ અહીં મસરા બહુ પૂરી દીધા હતા, કારણ કે એમાં નાનકા નાનકા પશુ રહી શકે છે.
હા હમ બે રૂમની અંદર એટલા ખાડા થઈ ગયા, જોઈ શકો તમે. આને જો આ મેઘરાજની જગ્યા છે એટલી બાંધવાની. અહીં બેલારે બાંધેલો હોય મેઘાને, મેઘા દિવસે અહીંયા થાંભલી હરડી દીધો હોય, બાંધેલો હોય.
અને દિવસે અહીંયા બાંધ
જો તમે,
આમ હું તો જો,
એ મેઘો. તો મિત્રો છે ને આ સાત દિવસની કહાની પૂરી થઈ ગઈ હવે, કેમ કે કાદુ કાદુ થઈ ગયો છે એકદર વરસાદનો. તો હવે લાઈક સબસ્ક્રાઈબ શેર કરજો અને વિડીયો પૂરેપૂરો જોજો. ફરીથી મળીશું કાલે નવા વિડીયોમાં. જય માતાજી, જય મંગલ.
અને પ્રાર્થના કરજો કે હવે વરસાદ ના આવે.